મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસનો પ્રારંભ થતાં જ વિદેશમાં રહેલ ગુજરાતીઓએ ભરૂચમાં રમજાન ઇફતાર કીટ પહોંચાડી માનવતા મહેકાવી છે. ભરૂચ જિલ્લામાં પવિત્ર રમજાન માસનો પ્રારંભ થતાં જ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલ પિતા પુત્ર આજે પણ પોતાના વિસ્તાર સહિત વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને રમજાન ઇફતાર કીટ પોતાના મિત્રો મારફતે પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અને અકસ્માત હોય કે નદીમાંથી લાશ બહાર કાઢવાની હોય કે ગમે તે ઇમરજન્સી હોય, કોઈ પણ ગંભીર રીતે ઘવાયેલ ઇજાગ્રસ્તને સમયસર હોસ્પિટલ પહોંચાડવા એકસો આઠ તરીકે સેવા આપી ચૂકનાર અયુબ વલી કાળા આજે પોતાના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થયા છે, છતાં પોતાના વિસ્તારની ચિંતા કરવાનું ચૂકતા નથી. દર પવિત્ર રમજાન માસમાં પોતાના વિસ્તારમાં જરૂરિયાતમંદ અને સ્લમ વિસ્તારમાં લોકોને રમજાન ઇફતાર કીટનું વિતરણ કરવાનું ચૂકતા નથી. પિતાની સેવા અને ભરૂચમાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર ધરાવનાર અયુબ વલી કાળાના પુત્ર મોહસિન વલી કાળાએ પણ પવિત્ર રમજાન માસમાં પોતાના વિસ્તારમાં મિત્રો થકી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જરૂરિયાતમંદ લોકોને રમજાન ઇફતાર કીટ મિત્રો મારફતે તૈયાર કરી રૂબરૂ ડોર ટુ ડોર ઘર સુધી પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. તમામ લોકોને બંને પિતા પુત્ર પવિત્ર રમજાન માસની મુબારકબાદી પણ પાઠવી રહ્યા છે.